પારડી કુમારશાળા સામે હાઇવે પર મુંબઈથી અમદાવાદ જતી 108 એમ્બ્યુલન્સ ટ્રાફિકમાં ફસાતા પરેશાન. સતત 2 દિવસથી પારડી હાઈવે બ્રિજ ઉપર બિસ્માર માર્ગનું રિપેરિંગ કામને લઈ વાહન ચાલકો અટવાયા. પારડી ચાર રસ્તા તેમજ પારડી પોલીસ સ્ટેશન સામે આવેલ હાઈવે બ્રિજના બિસ્માર માર્ગની 2 દિવસથી રિપેરિંગ કામને લઈ ટ્રાફિકની સમસ્યાથી વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. હાઈવે ઓથોરિટી દ્વારા ટ્રાફિકની સમસ્યા ડાયવર્ઝનની સેવા ઉપલબ્ધ ન કરતા આજરોજ 3:30 વાગ્યે કુમાર કન્યા શાળા સામે હાઈવે પર મુંબઈ તરફથી એક દર્દીને લઈ જતી એમ્બ્યુલન્સ ફસાઈ હતી, જેને લઈ પાયલોટ તેમજ દર્દીના સંબંધીઓ મૂંઝવણમાં મુકાયા હતા. બાદમાં પોલીસ આવી ટ્રાફિક ખુલ્લો કરાવતા તેઓ સર્વિસ રોડ ઉપરથી રવાના થયા હતા. સતત 2 દિવસથી 2થી 3 કિલોમીટર સુધી વાહનોની કતાર લાગતા લોકો પરેશાન થયા હતા. ટ્રાફિક પોલીસ દ્વારા ભારે વાહનો માટે સર્વિસ રોડ બંધ કરાતા ટ્રાફિક હળવો થયો હતો.
ઇમરજન્સી કેસ હોય તો સાઈડમાં નીકળી જાય અહીંયા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.